મિત્રો, અત્યારે ભગતભાઈ મળી ગયા છે, જુઓ અત્યારે.
બજારમાં ચાલ કઈ
જો મિત્રો, અમારી રાણી જુઓ, રાણી હા.
અમારી રાણી છે, બહુ ખતરનાક કૂતરી છે, બરોબર. આ ભાઈ ધીરે હમ, બે જાય ધીરે બેસ. હમ મસ્તી મસ્તી, આખો દાડો મસ્તી, બીજું કઈ કામ
બહુ જ મસ્તી કરાવી.
હે ચીમ દબાઈ છો, અવાજ ના કરતી બિલકુલ. હા, દબાઈ નાખીશ કાન બાન.
બરાબર, સ્પ્રે ના હોય સ્પ્રે.
તો તો ભાગશે, ઊભી રહી.
જો મિત્રો, અરે કૂતરાનો સ્પેશિયલ સ્પ્રે. હા, ભગતભાઈ રાખવા જુઓ.
ખબર પડી ગઈ.
ચો ભાઈ રાણી.
એ ખાલી ખેંચવાનું, એ ભાગી લે, હાલે.
જે ભાગી ગયા, ભાગી ગઈ રાણી, બોલા સ્પ્રેથી ડરી ગઈ. Hello guys, my new blog અને બધાને ગુડ મોર્નિંગ. અને આજે અમે લોકો બ્લોગિંગ કરવાના છે ઘરે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે વાતાવરણ મિત્રો જુઓ, અત્યારે જુઓ એકદમ ઠંડુ થઈ ગયું વાતાવરણ. જુઓ અત્યારે વરસાદ ચાલુ છે, ધીમો ધીમો વરસાદ આવે જુઓ, અને બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે આજે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો ગેસ, અત્યારે જો વરસાદ જબરજસ્ત ચાલુ જુઓ, અત્યારે ભયંકર ચાલુ વરસાદ જુઓ અત્યારે. જો મિત્રો, બસ અત્યારે હું નીચે આવી ગયો છું અને હું અને મમ્મી બંને જઈએ છીએ અત્યારે માર્કેટમાં થોડા કામથી. તો મિત્રો, અમારા ઘરની બહાર મંદિર છે મેલડીમાનું. આ મમ્મી જો અત્યારે અહીંયા ચાકનો દાણા નાખવા આવી છે જુઓ. અને અહીંથી જવાનું છે અમારે માર્કેટમાં થોડું શોપિંગ કરવા માટે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, અત્યારે મમ્મી લેવા ગઈ છે આચાર મસાલો. અમારે ઘરે અથાણું બનાવવાનું છે એટલે, અને અમે અથાણું જાતે બનાવીએ છીએ, બહારથી લાવતા નથી. જો ગેસ, અત્યારે મામી અથાણું બનાવવા જુઓ કેરીનું.
અમે લોકો ઘરે અથાણું બનાવીએ છીએ, કોઈ દિવસ બહારથી અથાણું લાવતા નથી.
આ તો ત્રણ ચાર દિવસમાં તૈયાર થઈ જશે નહીં મમ્મી?
હા.
ત્રણ દિવસ, ત્રણ કે ચાર દિવસ હશે આમાં.
બે દિવસમાં તૈયાર. અત્યારે એક તડકો મૂકી દઉં છું કલાક, તડકો બહુ.
જો ગાઈસ, આપણે દાઢી કરાવવા જવાનું છે અત્યારે. જો દાઢી અને બહાર સેટ કરાવી દઈએ, ગામડે જવાનું છે રાતે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અરે ભાઈબંધ છે આપણો, આ જો દાઢી કરાવવા આવ્યા છીએ. સો ઉપર જુઓ.
જો મિત્રો, અત્યારે દાઢી કરાવવા બે ગયા છે આપણે. દાઢી સેટ કરાવવાની છે, એકદમ હીરો જેવો લાગવાનો છે લુક, તો જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, બહુ દાઢી કરાવી નાખી, એકદમ લુક એકદમ હીરો જેવો લુક આવે છે. અને અત્યારે અમે લોકો જવાના છીએ શોપિંગ કરવા, કાલુપુર જવાના છીએ. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હા, મારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે શુભમ આવે છે બસ પાંચ દસ મિનિટમાં. ફાઇનલી ગાઈસ, અમે લોકો નીકળી ગયા છીએ કાલુપુર જવા માટે અને આજે ભાઈ જોરદાર એન્જોય કરવાનું છે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજે એક્ટિવા લઈને જવાના છે કાલુપુર. જુઓ, અત્યારે અમે લોકો શોપિંગ કરીને આવી ગયા છે કાલુપુરથી અને અત્યારે અમે લોકો આવ્યા છીએ નેશનલ હેન્ડલૂમ. જુઓ, અહીંયા થોડી શોપિંગ કરવાની છે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો, અંદર જઈશું આપણે. મિત્રો, અહીંયા બોટ જોયા પણ બોટમાં મજા નથી આવી, એટલે અમે લોકો નીકળી ગયા છીએ. બસ આ મોલમાંથી બહાર જઈએ છીએ અત્યારે. જો મિત્રો, અત્યારે અમે સુતરફેણી લીધી ખાવા માટે. આ શુભમ કે સુતરફેણી લઈ લે ખાવા માટે, સુતરફેણી લીધી. શુભમ, બોલ લેવો રમવા?
તું લઈ લે.
હા, રે બોલ રમવા તો રમવા. તો શુભમ બિલ કરે અત્યારે અહીંયા, પૈસા એ આપવાનો. મિત્રો, અમે લોકો શોપિંગ કરીને આવી ગયા હતા અને મારા મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયું હતું, એટલે આપણે વિડીયો ઉતારવાનો નથી. અને અત્યારે અમે લોકો જવાના છે પ્રકાશભાઈના ઘરે થોડું વસ્તુ આપવા માટે, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, બહુ જ મજા આવશે. મિત્રો, અત્યારે અમે લોકો ધર્મેન્દ્રભાઈના દુકાને આવી ગયા છે. જુઓ, એમની દુકાન છે.
હાય ભાઈ, તમે અમારા હિમાંશુભાઈની ચેનલ છે ને ફોલો કરો, જોવો, વિડીયો સારા બનાવે છે, બહુ મહેનત કરે છે, એટલે અમારા ભાઈને સપોર્ટ કરો જેટલો થાય એટલો, એટલે અમારું નામ થાય.
અને અમારા ભાઈ જુઓ કપડાં સીવે છે. જુઓ, જેને બી સીવા હોય એ અમને જોડે આવજો.
સરસ સરસ.
બહુ જ એટલે બહુ જ સારું સીવે છે, fitting complete zero zero fitting હોય તમારી. મિત્રો, અત્યારે ભગતભાઈ મળી ગયા છે. જુઓ અત્યારે.
બજારમાં.
મિત્રો, અત્યારે અમે લોકો ભગતભાઈના ઘરે પહોંચી ગયા છે અને ભગતભાઈ જુઓ અત્યારે કૂતરાઓની સેવા કરે છે. જુઓ, એમના માટે જો દૂધ લાવ્યું છે અત્યારે. કૂતરા જુઓ અત્યારે દૂધ પીવા જુઓ.
યાર, એ તમને જોઈને નહીં આવતો શું? યાર.
જો મિત્રો, જો કૂતરા કેટલા શાંતિથી જો ખાય, જો બિસ્કિટ એમના. જુઓ, પ્રકાશભાઈ હવે તો રોજ સેવા કરે કૂતરાઓની, જુઓ ડેલી સેવા કરે હવે તો.
ચાલ ભાઈ, ખાવાનું અમારી રાણી છે, બહુ ખતરનાક કૂતરી છે, બરોબર?
જો મિત્રો, અમારી રાણી જુઓ, રાણી હા
આ ભાઈ ધીમે હમ બે જાય, ધીમે બેસ. હમ મસ્તી મસ્તી, આખો દાડો મસ્તી, બીજું કઈ કામ નહીં.
બહુ જ મસ્તી કરે આ રહી.
હે ચીમ દબાઈ છો, અવાજ ના કરતી બિલકુલ. હા, દબાઈ નાખીશ કાન બાન બધું
બરાબર, સ્પ્રે ના હોય સ્પ્રે.
તો તો ભાગશે, ઊભી રહી રે,
જો મિત્રો, અરે કૂતરાનો સ્પેશિયલ સ્પ્રે. હા, પ્રકાશભાઈ રાખવા જુઓ.
ખબર પડી ગઈ.
ચો ગઈ રાણી?
એ ખાલી ખેંચવાનું એ ભાઈ લે હાલે.
જે ભાગી ગયા, ભાગી ગઈ રાણી. બોલા સ્પ્રેથી ડરી ગઈ. જો મિત્રો, નાના નાના બચ્ચા જો અત્યારે અહીંયા બિસ્કિટ ખાવા આવ્યા. જુઓ,
આવો જલસા કરો.
જુઓ
પડતા.
જો ગાઈસ, બસ અમે લોકો અત્યારે ગાડીમાં ગેસ પુરાવા જવાના છે. જુઓ, અને આમાં લોકોને જવાનું છે ગામડે, એટલે અત્યારે ગેસ પુરાવા જઈશું. અને આપણી સાથે રોહિત બી આવવાનું છે, પણ રોહિતને બસ હવે દસ પંદર મિનિટ લાગશે આવતો, તો આપણે રાહ જોઈએ. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, અત્યારે અમે ગેસ પુરાવા આવી ગયા છે અને આ રોહિત જો આવ્યો જોવા. આ રોહિત અમારો જો બોડી બિલ્ડર ભાઈ, બોડી છે એની ભાઈ જબરજસ્ત. હા ભાઈ બંધ આપણી સાથે આવી ગયો છે. મિત્રો, અત્યારે અમારે અડધો કલાકનું વેટિંગ પછી અમારો જો ગાડી નંબર ફાઇનલી ગાડી નંબર આવી ગયો છે. જુઓ, અને જો મારા ભાઈ જો ગેસ પૂરશે અત્યારે અહીંયા. મિત્રો, અત્યારે અમે લોકો ગેસ પુરાઈને આવી ગયા છે નાસ્તો લેવા માટે. જો અત્યારે અહીંયા અને મંચુરિયન અને પાવભાજી પાર્સલ કરાવી અત્યારે અને ઘરે લઈને જવાનું છે ખાવા માટે. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, જુઓ, અત્યારે મંચુરિયન અમે લાવ્યું ગાડીમાં પાર્સલ કરીને જુઓ. અને આ કે મારે ભૂખ લાગી, જુઓ ખાય જુઓ રહ્યો. તો તા ગાડી ખાવાના આવે હોટલે અને કે પાર્સલ કઈ લઈને ખાવા માટે આવે, એટલે આવું ના હોય લે. જો ગાઈસ, બસ અમે લોકો ઘરે આવી ગયા છે અને બ્લોગને આપણે અહીંયા ખતમ કરીએ છીએ. તો કેવો લાગ્યો મારા બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.